તળાજા તાલુકાના સરતાનપર બંદર, તરસરા સહિતના કેટલાક વિસ્તારોમાં દરિયા કિનારે ઝેરી કેમિકલ હોવાના કારણે માછીમારોને મોટા પ્રમાણમાં નુકસાન થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ, સોસિયા, સરતાનપર બંદર, તરસરા સહિતના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં આજે ઝેરી કેમિકલ સમુદ્રમાં જોવા મળ્યું હતું. કોઈ ઈસમો દ્વારા ઝેરી કેમિકલ સમુદ્રમાં ફેંકી દેવામાં આવેલ હોવાને લઈને સરતાનપર બંદર, તરસરા, તખતગઢ સહિતના કેટલાક ગ્રામ્ય વિસ્તારના માછીમારોને જાળમાં કે ઝેરી કેમિકલ ફસાઈ જતાં મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. અને અહીં સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ઝેરી કેમિકલના કારણે કેટલાક પક્ષીઓના પણ મોત થયા હતા અને સમુદ્રમાં પણ ઝેરી કેમિકલ મોટા પ્રમાણમાં જોવા મળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શીપમાંથી નીકળતું ઝેરી કેમિકલ અવારનવાર સમુદ્રમાં ફેંકી દેવામાં આવે છે અને આ બાબતે કામદાર સંઘના સુખદેવસિંહ ગોહિલ દ્વારા સ્થાનિક તંત્રથી લઈને દિલ્હી કાર્યાલય સુધી રજૂઆત કરવામાં આવી છે. ઝેરી કેમિકલ તેમજ ખુજલી નામનો કચરો સહિતના પ્રશ્નોને લઈને સુખદેવસિંહ ગોહિલ દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, પણ તેમના જણાવ્યા અનુસાર હજુ સુધી આ બાબતે કોઈ ચોક્કસ પરિણામ આવ્યું નથી.
તમારું ગામ કયું પેલા?
મારું ગામ સરતાનપર બંદર, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર. હું માછીમારીનો ધંધો કરું છું. હવે અત્યારે એવું છે કે અમારે આ અલંગથી તેલ આવ્યું હોય કે ચાલુ આવ્યું ખબર નથી, પણ અમારા ઝાડુને બહુ નુકસાન થાય છે. માછલા પણ મરી ગયા છે, બધું મરી ગયું છે, બગલા, આ જનાવરા એવું બધું મરી ગયું છે અને શાક અમે કાંઈ લાવી શકતા જ નથી.
તમારે
બંધારણ અમારા ઝાડની નુકસાન એટલી છે કે 2 લાખ 2.5 લાખની અમારે બંધારણ ઝાડની નુકસાન છે.
નકરું કેમિકલ કે જાતનું આવે છે?
કાળું ભમરતથી બધું, હાવ તેલ જ બધું, ઓઇલ થી. જોવા કપડાં જોવો, જો આવું તેલ બધું આવે છે, જુઓ.
આ જુઓ ભાઈ, તેલ છે. અત્યારે લગભગ 12થી 15 કિલોમીટર અહીંથી દૂર આપણે આમ જાઓ કાંઠે કાંઠે, એટલે 12થી 15 કિલોમીટર આપણે અહીંથી અલંગ દૂર થાય છે. પણ આટલું કેમિકલ આવે, હજી દરિયામાં જે પાણી આવે ને, દરિયામાં પાણીમાં પણ આવે છે. અને આ લોકોના ઝાડ ને એવું જે માછીમારી કરવા જે બાંધેલા દરિયામાં છે, એમાં પણ ઝાડમાં થર જામી ગયા છે ને એ બાજુમાં મચ્છીમારી નથી થતી. અને અમુક અમુક એવા પક્ષી પણ મરી ગયેલા છે અંદર, કે એનો કોઈ જે વીડિયો નથી, કેમ કે એની પાસે મોબાઈલ હોય ને એટલે કોઈ વીડિયો નથી આવ્યો. હલો, તમારું નામ શું પહેલાં?
મારું નામ જયંતિભાઈ દોલાભાઈ ચુડાસમા અને પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય, સરતાનપર બંદર સીટ. તો જે અમારા ગામના જે મચ્છીમાર ભાઈઓ કોઈ જાળી બાંધતા હોય, કોઈ હોડકી ચલાવતા હોય, તો નાના મોટા મચ્છીમારના તમામ ભાઈઓ ભેગા થયેલા હતા. તારે અમને એક આગેવાન તરીકે અમને અહીંયા બોલાવવામાં આવ્યા. ત્યારે મેં મારા ગામના મચ્છીમાર ભાઈઓને 100થી 150 જાળી પણ બાંધતા છે, જાળી કહેતા બંધણ અને 200થી 300 હોડા આ ગામની અંદર કામ કરતા હોય ત્યારે આ ગામની અંદર જાળીની અંદર તેલનો અને કેમિકલનો અંદર કાપ આવવાથી મચ્છીમારીવાળા ભાઈઓને બહુ નુકસાની આવે છે અને પંખી પણ બહુ મરે છે. તો આ સમુદ્રની અંદર તેલ આવે છે, એ બને એટલું તેલ ઓછું આવે તો અમારા જાળીવાળા ભાઈઓ અને પગપાળાના ભાઈઓ મચ્છીમારોને ખોટું બહુ અવારનવાર નુકસાન થાય છે, એવું નુકસાન ન થાય એવી મારી રજૂઆત છે.
તમારું નામ પહેલાં શું?
બારિયા ભાવેશભાઈ ભૂપતભાઈ. હું પણ એક માછીમારમાં સંકળાયેલો વ્યક્તિ છું. અત્યારે આ બંધારણમાં બહુ મોટી નુકસાની આવેલી છે ને જ્યાંથી આ કેમિકલ અથવા જે પદાર્થ નીકળેલો છે એ ક્યાંથી નીકળેલો છે, હકીકત કોને ફેંક્યો છે એ તપાસ થાય એવી અમારા ગામજનોની માંગણી છે. ને એક એક બંધારણ દીઠ કમસે કમ 35થી 40 હજારનું નુકસાન પણ થયેલું છે. ને એ ઝાડ એ કેમિકલ પ્રવાહી સૂરજના તડકાથી પ્રવાહી થઈ જાય છે અને પ્રવાહી થઈ જાય પછી એ ઝાડ નકામી થઈ જાય, બીજી વાર એ યુઝ નથી થતી. એટલા માટે અમને કાંઈ સહાય મળવા પાત્ર હોય તો એ પણ કરો અથવા આની તપાસ કરીને આ બંધ કરાવો એવી અમારી સ્થળ ઉપર તપાસ કરાવો એવી અમારી માંગણી છે સાહેબ.
અને અમારો સમુદ્ર કાંઠો.